પાણીગેટ ખાતે જે ગણેશજીની શોભાયાત્રા પર જે કાવતરું કરવામાં આવ્યું છે તેને લઈ પોલીસ દ્વારા તેમને ઝડપી લેવામાં આવ્યા છે અને મુસ્લિમ સમાજ નિંદા કરી રહી છે અને વડોદરા પોલીસ વિશે શું કહેશો?
આજ તો બહુ જ શર્મજનક ઘટના છે જે આપણા વડોદરા શહેરમાં જે પાણીગેટ વિસ્તારમાં થયું છે અને આ જે છોકરાઓએ હસી મજાકમાં કે મસ્કરીમાં જે પણ કર્યું હોય એને સખત સજા મળવી જોઈએ. આ તો લોકોની આપણા વડોદરા શહેરમાં મુસ્લિમ સમાજે આગેવાનો, સામાજિક કાર્યકર્તા દરેક તહેવારોમાં આગળ આવીને ભાઈચારાનું મેસેજ આપતા હોય છે. લોકોને હિન્દુ મુસ્લિમને ભાઈચારાનું પેગામ આપતા હોય છે અને આ છોકરાઓએ આટલી શરમજનક ઘટના જે જાણી જોઈને જે કરી છે તો એમને કડકમાં કડક સજા મળવી જોઈએ કે આવી રીતના કોઈ હસી મજાકમાં કે સિરિયસલીમાં કોઈ આવું કાવતરું ના કરે. ને હું તો કહું છું કે આની અંદર તપાસ ઊંડાણમાં કરવી જોઈએ, કેમ કે કોઈ મોટો ષડયંત્ર બી થઈ શકે છે. કેમ કે એ જ પાણીગેટથી સિટી પોલીસ સ્ટેશનની હદમાં એ આગળ પણ આવી રીતના કેટલી વાર થયું છે અને વડોદરા શહેર પોલીસનું બહુ જ સરસ કામગીરી છે જે એમને તરત જ અડધી કલાકની અંદર આરોપીઓને ઝડપી લીધા અને જે ઉચ્ચ અધિકારી છે એમને ડીપની તપાસ કરી છે કે ત્યાંના રહીશો, આટલી ગીચ વસ્તીના જે લોકો છે એમને કોઈને પણ હેરાનગતિ નહીં થઈ અને જે મુખ્ય આરોપી હતા એમને જ એમને ઊંડાણમાં તપાસ કરીને એ લોકોને એને ઝડપી લીધા છે અને એમને કડક સજા થવી જોઈએ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.